આ લાઈટ આવી જશે ને રોમલો છો જો લે પોણી વાળવાનું છે ને શિખર. રોજ હવાર પડે ની તો આવી જાય. રોમલા, એ રોમલા, લે રોમલા, એ રોમલા, શું બોલ્યો લે આ? રોમલા, શું હે?
હેલો. હું કોમ?
અલ્યા પોણી વાળવાનું નહીં.
હું તો નહીં વાળતો કોઈ.
અલ્યા આ ત્રણ દાડાથી ઈંડામાં પોણી જાય છે.
હું તો કોઈ નહીં વાળતો.
હું નહીં વાળતો, હું ઠું ઠું ઠું. આ પાવડો પકડ હે રોમ, આ પાવડો પકડ. આ જોકા રાજાના કુવાની ખુરશી આવી ગયો એમ ફરે છે.
પણ મારા ફરવા જવાનું છે.
આ પાવડો પકડ, પાવડો પકડ લે. આ ફરવાનું બસ ભાઈબંધો હંગાથી, બસ દાડો ઉગન ભાઈબંધો હંગાથી જાવ પાણી વાળે.
ના, પણ મારા વડનગર જવાનું છે ફરવા ભાઈબંધ અંગાત.
ત્રણ દાડાથી પેલા એકના એક પાડ્યા. અલ્યા એ વડનગર પછી જજે તું તાર પાપ તપે. ત્રણ દાડાથી એકના એક પાડ્યા પોણી જાય છે.
પણ મારા જાગા ચાલે જ નહીં ભાઈબંધ અંગાથી.
તમ ભાઈબંધો હું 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 હાલે છે?
ભાઈબંધ અંગાત ફરવા જવાનું છે.
એ ના જવાય ભાઈબંધો હંગાથી આખો દાડો.
ના ચાલે. મારા ઈ તાનારી જવાન છે બધો ભાઈબંધ અંગાથી ફરવા.
એટલે રોજ ફર ફર જ કરવાનું.
તમે વાળજો કે પણ
તું સોનો મોનો પોણી વાળવાનું કરી, ફરવા બરવાનું કરે
મારા વડનગર જ્યાં આગળ નહીં ચાલે.
ના સમ ચાલે બધું ચાલ.
બોડામાં જ્યું પોણી ને પોણી. હું આ હેડ્યો મારે ફરવા.
હા હા હા, લ્યો આ તો હેડે રાતનો કુંવર બે. ફોન શું કરવાનું તે અમુ? હા આવો પછી તમને રોટલા દીબડું.
બોડામાં જ્યું પોણી તો મારે શું કરું છું પોણી વાળે.
વિજય, એ વિજય, આ બાજુ આવજે.
આયો ભરી.
હા
બોલો બા,
હા, બોલે બોલે આપડે ભાજિયાને પોણી બોણી વાળા હારું હમણાં ત્યાં બધું હુંકાય છે તે પૈ દે કે.
પોણી વાળાને કહેવાનું હો?
ઓવા.
કઈ આવું?
હા, તે કહેતા. અરે ભાઈ વિજય, પેલો સોક્યા હતા શું હજુ એ સોક્યા હતા નહીં આ પૂરતો.
મિયા જોયો નહીં, ચોખ્યા જ નતો.
હા હા, તાર જા પેલા પોણી વાળા બોલાવતો હોય વાળીને.
હા આ હેડ્યો.
હા, બોલાવતા આવશે.
આ સાયકલ તમારી હે? લઈ જાઓ, લઈ જાઓ.
ઓહો ઓહો, નવી લાવ, નવી લાવ. હવ લઈ જાઓ, બધો દોડ છે.
ખેતર વચ્ચે ચલાવે તો ચાલશે.
હો હો, ચાલશે.
1 2 3.
સાયકલો વાગી મને તો નહીં લઈ જાવી. નાખ્યા આમ સાયકલ ને બાયકલ હાલે છે તે એમને મને તો હેડી જવા દે. જાબા, ઓ જાબા,
હા
શું કરે છે દાદા?
બેટા, એ થોડો તારો ઘેરે મેકીને જઈ હતી તે હજી જોગા શું કરીને જઈ છે કે
પેલા દેવજીબા પોણી વાળા બોલાવે છે.
કોણ
દેવજીબા,
નથી કઈ બેટા, મને થોડું ઓછું સંભળાય છે.
દેવજીબા,
હા, હું કોમ પડ્યું છે છોકર?
પેલું પોણી વાળવાનું છે પેલા હેતામાં
તો બેટા કોણ કરશે તાણ?
એ બોલાવશે, તમે તાર જો એમના જોડે.
અરે પડી મેકું ચાલશે.
હાવ ચાલશે,
હા હે બેટા, તાર
હેડો તાણ.
નજીક આય બેટા, નેક પડી છે ને તે હારું મને હારું જલ્દી આવી જાય છે બેટા.
તો વાંકણા પેલી હાથીની નેક કરાવી દેતા હોય તો
હા, શું કહેતા હતા બેટા?
પોણી વાળવાનું છે.
આ પોણી
1, 2, 3.
ઓ ભારી ઊભા તો ઊભા. ડોહાનો વજન કેટલો છે શી ખબર. પટી ના જતા ડોહા.
ઓ બાપા રે, તું તો બેટા મહિના કે હું કરે મને
તમે જોઈ ભૂ જોતા નહીં, એમને દોડ દોડ કરો છો.
એક તો મચ્છર કે જેવું છું એ તું તો મને લબડાઈ પાડે લાગે છે.
દેવજીબા આ આયા.
હા હા, તારા હું કરવાનું છે લ્યા?
હાલો,
આ હોય ચોકીદાર મેલ્યો છે, બોર ચાલુ બંધ કરવા માટે રાખ્યો તે તાર બોર ચાલુ નહીં કરવાનો?
રોતો સાંજનો પટી ગયો.
અલ્યા રોડની વાત નહીં કરતો.
કોણ મરી ગયું?
અલ્યા આ તો માણસ વાપરતો જ નહીં શિખર, બેરો થયો છે હું.
દેવજીબા, હું જઉં, મારે કોમ છે. ઓ જાબા, હું
હા લે.
હા,
જઉં, મારે ઘેર કોમ છે.
કોણ જોવા આવે છે?
અલ્યા યાર આ માણસ વાપરતો કોક તો કે
તમે બે વાત કરો, મારે કોમ છે એટલે હું જાઉં
અલે
પણ હું
છું. હો.
સામનું એકલા એકલા ગોઠવી નાખ્યું, મન તો કેતો જા.
એને તો ગોઠવ્યો પણ આ બોર કેમ ચાલુ નહીં કર્યો?
પોણી આવ્યું
હા વાપરતો જ નહીં ડોહો, શું કરવાનું? મારા કોક નું કહેવું પડશે.
છોકર, પોણી આવ્યું.
આ હારું હાન
ત્યાં જગામાં જવું છે ને બીજે કાપવા જવું છે ને મને જો નોકે આ બધું વગાડ્યું છે. હવે નહીં. હા, અને હું તો જગામાં છું. હા, ના ના, મારે કઈ મેં આવો, મારે અહીંયા નહીં આવો મેં. ના, અમારે પછી હોળી કાપવા જાય, બીજ કાપવા જવું છે. આ મને થોડો છોકરી છે. હા, અને હું મૂચો જાઉં, હું પછી આવું છું. હો, એ હા, કોઈ વાંધો નહીં હો. હા હા, હું હા, અને મને હોય મને હા, કોને ને કઈ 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 કે હા, દેવજી ભાઈ નું બહુ ચોખા આવે છે.
હલો,
દેવજી ઘર ચોખા આવે છે ઘર.
કોઈ સમજણ નહીં પડતી.
અરે દેવજી મીટર કાપા જવું છે બોલનું.
આગળ કોક નું પૂછ્યા છે કે ચોથી ભેગા બેરો ને એક બોબો.
હા, સેવા સેવા ગામમાં માણસો છે જો.
અરે ભા, એ ભા, આ હવે તારો બેયો પતો જ નહીં.
શું બોલે હે?
એ ભા, આ દેવજીભાઈ નો મોચા, આ દેવજીભાઈ નો મોચા. અરે બે હોપતો નહીં, દેવજીભાઈ નો મોચા.
ઓય કોઈ નહીં બેટા,
આ બોલ, એ બોલ ખાવા નહીં આવ્યો.
કોઈ નહીં બોલી બેટા.
અરે આ બિલ કપાય બિલ. આ ખાઈ દઉં કોઈ ખબર નહીં, પછી હો બચ્યું નહીં. અરે બહુ જવા દે.
અરે આ મારો હાલો આ ગાડી કોણ મેલી ગયું છે? હવે તો આવશે લઈ જરો. લાજે મને ટ્રેક્ટરમાં ફોન કરવા દે. અરે ફોન તો ભૂલી ગયો.
ઓ ભાઈ ઓય,
અલે આ ઓયડી કાને ખોલી? અલે જહાબા, આ ઓયડી કાને ખોલી?
હા, એરંડા તો મેં જ ખોલ્યા છે, એને હું જ ખોલ્યો.
અરે એરંડો ની યાર વાત નહીં કરતો, આ ઓયડી કાને ખોલી?
એરંડા મેં જ ભેર્યા છે, મજૂરી નહીં હાલતા. હું બધા એરંડા અડધી તો અડધા જ વેણ્યા છે મેં.
અલે આ ડોહાવાળું શું મગજ મારી કૂટર મેલ નવા. અલે આ શેમ આવ્યો ભાઈ તું આ?
અહીંયા ભાઈ મોજા કપાયો છું.
એનો મોટા
આ આપણે દેવજીભાઈ નું બીજની પણ એક મોજા કપાવે છું.
તું ભાઈ બહાર નીકળજે, બહાર નીકળજે, બહાર નીકળ, બહાર નીકળજે તું.
અરે ભાઈ, આ દેવજીભાઈ નો ફોન નહીં.
પેલા તું બહાર નીકળ ને, બહાર નીકળ.
અરે ભાઈ, દેવજીભાઈ નો ફોન નહીં.
દેવજીભાઈ નો બોર છે પણ બિલ તો શાનનું ભર્યું છે,
અરે આ બી નહીં આવી, એમાં તો બોલ કાપાયો છું મિતાઈ.
શાનનું ભર્યું છે. પેલા જહાભાઈ ને આલ્યું છે ને. અલે આ ભાઈ ઉભો રહ્યો તાર પેલા ડોહલાઈ બિલ ભર્યું છે કે નહીં ભર્યું મારે પૂછવું પડશે. ઉભો રહો.
અરે ભાઈ, પૂછાવો છો.
અરે યાર,
અરે જહાબા, એ જહાબા, હા આ બિલ ભર્યું છે કે નહીં ભર્યું?
ડોશી તો ચાલ નહીં મરી જાય,
યા મારો
ડોશી અંગાજ લઈ જાય.
હારું ડોહલું હોભળતું નહીં ને અવળી નવળી જફા જુએ. મારે એના છોકરાને વાત કરી પછી ને કોઈ કાઢી મેળવો પડશે.
कैसा लगा मेरा मजाक?
હારું હારું ડોહલું હોભળતું નહીં ને આ બોલે છે એ ખબર નહીં પડતી. ભાઈ તું હાલ જા તું વિદ્યુત બોર્ડ અને બિલ હું એના છોકરાને પૂછતો કરે ના ભર્યું તો હું આવીને ભરી જાઉં અને ફોન કરીને પૂછી જાઉં.
જો જવું છું ભાઈ, મારે પાછો અહીંયા આવવું ભાઈ. જો
હા હા એ તો હું ભરી દઉં.
મારે ગાડીનું પેચું ભાઈ કોણ આયા?
હા એ તો હું ભરી દઉં હો. હા હું ભરી.
તો જય માતાજી મિત્રો, વીડિયો કેવો લાગ્યો? તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
Jay Bhavani, Jay Bhavani, Jay Bhavani, Jay Bhavani.
Jay Bhavani.